નમસ્કાર મિત્રો, રુદ્રાક્ષ ફાઉન્ડેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે અમે લોકો રવિવાર છે અને આજે અમે લોકો કૂતરાને દૂધ અને બ્રેડ એમાં નાખીને બધા ગામમાં જ્યાં શેડુભાર ને એ બાજુના ગામ છે એ બાજુ અમે નીકળ્યા છીએ. આ બધા કૂતરા છે, તમે જોવો છો, આ બધાને અમે બિસ્કીટ, આ શું કહેવાય, બ્રેડ અને દૂધ પાવા નીકળ્યા છીએ. અને આ બધા એ તો પી અત્યારે તાજા માજા થઈ ગયા છે. તો મસ્ત એવા કૂતરા પણ છે. થોડીક વાર પહેલા આ જ કૂતરો અમને ભણતો હતો, અત્યારે એનો એ અમારી પાસે શાંતિથી ઊભો છે. હવે અમે લોકો અહીંથી અડતાલા ગામ છે, ગામમાં જે અમને કૂતરા દેખાય છે તે વિવિધ કૂતરાને અમે દૂધ અને બ્રેડ ખવડાવીએ છીએ. તો અમારી જોડે બન્યા રહેજો. તમે પણ આવું કાર્ય કરતા રહ્યો, બધાની સેવા કરતા રહ્યો. હાઈટેક બાજુ.
ઉનાળાનો ટાઈમ છે, ખૂબ જ તડકો છે અત્યારે, અને જો આ ઠંડુ દૂધ પીને આ કૂતરાઓને ખૂબ જ મજા આવી જાય છે. અત્યારે અમે શેડુભાર ગામમાં છીએ અને આ અમારી સાથે કુલદીપભાઈ, પછી જીતેન્દ્રભાઈ અને જીતભાઈ બીજા. એટલે અમારા આ જીતભાઈને તો તમે જોયા છે અને મૌલિકભાઈ.
અત્યારે ઉનાળો બહુ કપરો છે અને તમે પણ આવી સેવા કરતા રહ્યો, બધા પશુ પંખીઓને ચણ નાખતા રહ્યો, પશુ અને ગાયને એને બધાને ખવડાવતા રહ્યો. કેમ કે આપણે પણ પાણીની તરસ લાગે છે, તો આ કૂતરાને ને બધાને આપણે પણ ઠંડુ ખાવાની ઈચ્છા થાય છે, એમ આને પણ થતી હોય. તો તમે આવા કાર્ય કરતા રહ્યો.
જોઈ શકો છો તમે, અમે 3 ઠેલી લાવ્યા હતા. વ્લોગ થોડોક લેટ ચાલુ કર્યો છે. પહેલાં અમે કંઈ વ્લોગનું વિચાર્યું નહોતું, ખાલી એમ જ વિચાર્યું હતું કે ખાલી કૂતરાઓને આપશું અને ખવડાવશું અને કૂતરા આનંદિત થાય. જો તમે, મજા આવી ગઈ છે આ ભાઈને, મજા આવી? બોલ બોલ કાક, આ બધાને ક્યાં સબસ્ક્રાઈબ કરે અમારી ચેનલ.
તમે કોઈ સેવાકીય પ્રવૃત્તિ કરો, કોઈને દૂધ પાવો, ત્યાર પછી આ પ્લેટને પણ ધોવી પડે, કેમ કે એકબીજા કૂતરાને તમે દૂધ પીવડાવતા હોય તો એને એવું કંઈ ફીલ ન થાય. એના માટે અમે આ જ્યાં બીજા કૂતરાને ખવડાવીએ છીએ ત્યારે અમે આ પ્લેટ ધોઈએ છીએ, ત્યારબાદ જ બીજા કૂતરાને આપીએ છીએ. તો તમે પણ આવી સેવાકીય પ્રવૃત્તિ કરો. તો અમે લોકો બીજા ગામમાં અહીંથી નીકળશું.
શેડુભાર ગામમાં અહીંયા ખૂબ જ સુંદર મજાનો અવેડો છે અને આ અમે અહીંયા રહ્યા. અહીંયાથી હવે અમે આગળના ગામમાં જશું.
હવે અમે લોકોએ એ જે ગામ હતું તે પસાર થઈ હવે આ તમે ખીજડીયા જંકશન વાળા રોડે અમે ચડ્યા છીએ. હવે ત્યારબાદ અમે અહીંથી બોડિયા હનુમાન એ બાજુના રસ્તે જશું અને ત્યાં પણ અમને કૂતરા દેખાશે તો એને દૂધને.
અમરેલી રેલવેનું કામ ચાલી રહ્યું છે મૌલિકભાઈ, જો બતાવો બધાને. રેલવેનું કામ ચાલી રહ્યું છે ધીમે ધીમે. આપણે હમણાં બ્રોડગેજ મળી જવાની છે. આ તરફ આ અમરેલી તરફ જવાનો રસ્તો છે અને આ ખીજડીયા જંકશન. અત્યારે અમે ત્યાં પહોંચી ગયા છીએ.
આખી નાખ દો. લઈ લઈ હવે મન કર. જોઈ શકો છો કુલદીપસિંહ. કુલદીપસિંહ આજે આપણી વચ્ચે આવ્યા છે અને
સતીશભાઈ અત્યારે આ બીજા કૂતરા મળ્યા છે અમને વચ્ચેના રસ્તામાં, તો તેમને દૂધ અને બ્રેડ ખવડાવી રહ્યા છે. કૂતરા નવા નવા હોય એટલે થોડીક હજી લોકોને એમ લાગે કે આ મને કોઈ ઓળખતા ન હોય, પછી ધીમે ધીમે પાછા આવી જાય છે.
હાલા હાલા હાલા. એ બીજી પ્લેટ લઈ તો અને એ ધોવું ક્યાં? અમે અમરેલી જિલ્લાના 3-4 ગામમાં બ્રેડ અને દૂધ બધા કૂતરાઓને આપ્યું. જો તમે આવા નવા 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 બ્લોગ સેવાના જોવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને આવો નવો પ્રેમ આપતા રહેજો.
તમે પણ આવીને આવી સેવા કરતા રહ્યો, કેમ કે ઉનાળાનો ટાઈમ છે અને આ કૂતરાઓને ખાવાનું મળતું નથી. એને પણ આપણે જેમ ઠંડુ ખાવાનું જોઈએ છે એમ એને પણ ઠંડુ ખાવાનું જોઈએ, તો તમે પણ એ લોકોને ખવડાવતા રહ્યો.